નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો aalapnews. આલાપ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સૌ દર્શક મિત્રોને કૃષ્ણ જાદવના હાર્દિક નમસ્કાર.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામના ચમારિયા વગાના વિદ્યાર્થીઓને પાણીમાં ઉતરીને આવવું પડે છે.
જંબુસર તાલુકાનો હવેલી ટપ્પો વિસ્તાર એટલે જંબુસર વિધાનસભાના રાજકારણનું એપિસેન્ટર ગણી શકાય, કારણ કે જંબુસર વિધાનસભા જીતવા માટે આ હવેલી ટપ્પો જીતવો એ જરૂરી હોય છે અને આ હવેલી ટપ્પા વિસ્તારના કારણે જ ભારતીય જનતા પાર્ટીના વિધાનસભાના ઉમેદવારો છેલ્લા કેટલાય વર્ષોથી આ વિસ્તારમાં જીતતા આવ્યા છે. આ જ હવેલી ટપ્પી વિસ્તારના અને જંબુસર તાલુકાના એ સૌથી મોટા ગામ એવા વેડચ ખાતે આવેલા ચમારિયા વગાનામાં વરસાદના પાણીનો કોઈ નિકાલની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં ન આવતી હોવાના કારણે આ ચમારિયા વગાના શાળાના ભૂલકાઓને ઘૂંટણસમા પાણીમાંથી પસાર થઈને શાળાએ જવું પડે છે. એવી લાચારી આ બાળકોની છેલ્લા કેટલાય સમયથી એ ચાલી રહી છે, પરંતુ તંત્ર દ્વારા આ શાળાના બાળકોની આ સમસ્યા નિવારવાની કોઈ વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવતી ન હતી અને એના કારણે આ શાળાએ જતા બાળકોમાં શિક્ષણ પ્રત્યેની અરુચિ પેદા થવાની શક્યતા એ નકારી શકાય નહીં અને આવા પાણી ભરાવાને કારણે
છે. અહીંયા આગળ પાણીની સમસ્યા એટલી બધી છે ને, તો દર વખતે મારે ભેંસો વેચી જ દેવી પડે. આ જે વરસાદ પડે ને ત્યાં આગળ વેચી જ દેવી પડે. મારે ભેંસનું દૂધ ભરવા જાતે જવાનું, ચાર લાવવાની પાણી મેં, અને પાણી મેં ચાર લાવવાની તો એરું જજર ગમે તે સાપ એવું હોય ને તો એ બહુ બીક લાગે છે. તો અંદર આવે ને તો ચાર હોય નાખી નાખવું પડે, એટલું અહીંયા આગળ પાણી ભરાઈ જાય છે. તે 3 દિવસથી નોકરી હોય નહીં જ્યાં અમારા ઘેરથી, તે તો સુપરવાઇઝર અમને કાઢી મૂકે.
જંબુસર તાલુકાના વેડચ ગામે હું રસિકભાઈ જાદવ, માજી પંચાયત સભ્ય. આજે વેડચ ગામની અંદર એટલા બધા સ્થાનિકના પ્રશ્નો છે કે બાળકોને સ્કૂલે જવા માટે જે ચોમાસાની અંદર રસ્તાઓ બંધ થઈ ગયા છે, યુવાનોને રોજગારી માટે જે જવું પડે છે એ પણ આજે બંધ થઈ ગયું છે અને 108 જેવી એમ્બ્યુલન્સની સેવા કોઈપણ મહિલા સગર્ભા હોય અને જ્યારે પણ કોલ કરીએ પણ એ પણ સગવડ આજે અહીંયા એમ્બ્યુલન્સ આવી નથી. તો તંત્રને અમે એવી રજૂઆત કરીએ છીએ કે આવનાર સમયમાં આ જનતાના પ્રશ્નો છે એનું નિવારણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પર ઉતરીશું.
વેડચ ગામના ચમારિયા વગામાં
નિહાળો aalapnews.